નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા નવી સ્વ પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ચોથામાં આજે આપણે અંગ્રેજી વિષયનો પાઠ નંબર ચોથો છે સન ટાવર ટૂર સોરી સન ટૂર એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ અને જો તમારે એમની પીડીએફ જોઈતી હોય તો એમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે તો ચાલો જોઈએ સન ટૂર તો એમની અંદર એક્ટિવિટી નંબર એક છે જેમની અંદર માત્ર ને માત્ર તમારે મોટેથી શબ્દો વાંચવાના હતા વિન્ડ સ્ટ્રોંગેસ્ટ અપ્રુટ બિલો ઓફ ટેક ઓફ વેપ ટાઇટલી અને બ્રાઇટર ત્યાર પછી રીડ ધ સ્ટોરી ફ્રોમ ધ ટેક્સ્ટબુક એક્ટિવિટી વન એન્ડ બ્રાઇડ હુ સેટ ધીઝ એટલે કે કોણ કોને કહે છે તો પહેલું છે આઈ કેન અપ્રુટ ટ્રીઝ તો આવશે વિન્ડ આઈ કેન મેક હિમ ટેક ઓફ હીસ કોટ તો આવશે સન આઈ એમ ધ સ્ટ્રોંગેસ્ટ ઇન ધ વર્લ્ડ તો એમ આવશે વિન્ડ નાવ લેટ મી ટ્રાય તો એમ આવશે સન યુ વિન યુ આર સ્ટ્રોંગર ધેન આઈ એમ તો એમની અંદર જવાબ આવશે વિન્ડ ક્વેશ્ચન નંબર પહેલાંનો બી છે અરેન્જ ધ સેન્ટેન્સ ઇન ક્રોનોલોજીકલ ઓર્ડર્સ તો જુઓ અહીંયા આપણે સેટ કરેલા છે પહેલું આઈ એમ ધ સ્ટ્રોંગેસ્ટ ઇન ધ વર્લ્ડ આઈ કેન અપ્રૂટ ટ્રીઝ કેન યુ મેક હિમ ટેક ઓફ હિસ કોટ નાવ લેટ મી ટ્રાય યુ વિન યુ આર સ્ટ્રોંગર સ્ટોરી વાંચવાની છે અને એના ઉપરથી ટ્રુ એન્ડ ફોલ્સ એમાં પહેલું ધેઝ વર લોંગર ધેન ટુ ડે લોંગોટ ધ સન રેસ્ટ અક્રોસ ધ અર્થ તેમાં ખોટું meru was a clever boy. meru decided to slow down the sun. Se, sachu. the sun disagreed with meru's request. tamase koto. the days are longer now. therefore, people get more time to enjoy the daylight. tamase Sachu. મિત્રો તમારે ત્રણ ધોરણથી લઈ અને દસ ધોરણની નવી સ્વ અધિન જે આવી છે એમની કરલફુલ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તમારે તો એના માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે ઓચન કોચિંગ ક્લાસીસ આપણી એપ્લિકેશનની ત્યાંથી તમે મેળવી શકો છો તો ક્વેશ્ચન નંબર બીજાનો એ જોઈએ મેક સેન્ટેન્સ યુઝિંગ ગિવન વર્ડ્સ તો જુઓ રેટ રેબિટ એન્ડ સ્મોલ તો એનાથી વાક્ય બનશે રેટ ઇઝ સ્મોલર ધેન અ રેબિટ બસ બુલેટ ટ્રેન એન્ડ ફાસ્ટ અ બસ ઇઝ સ્લોર ધેન અ બુલેટ ટ્રેન હની જગરી સ્વીટ હની ઇઝ સ્વીટર ધેન જગરી હટ બેંગ્લો બીગ તો અંગ્લો ઇઝ બિગર ધેન અટ સન મૂન બ્રાઇટ ધ સન ઇઝ બ્રાઇટર ધેન ધ મૂન ક્વેશ્ચન બીજાનો બી રીડ ધ ડાયલોગ ફીલ ઇન ધ બ્લેન્ક યુઝિંગ ધ ગીવન ઓપ્શન્સ ધેન ઇન એક્ટ તો જુઓ Ayu hello good morning Krishiv good, good morning why are you late today Ayu see because i was stuck in the traffic Krishiv said did you bring my book with you Ayu see oh have not read it yet therefore i did not bring it Krishav haha you are a slow reader let's hurry up our teacher has already reached the class Question number Bijano C. Read this dialogue, fill the blanks using the given option. Then in act. So, Janisa, hi, Vivan. Let's go to the zoo, Vivan. Let's very good. Uh, that's very good idea, Janisa. To look at that elephant. It is the biggest animal in the jungle. Vivan, yes, Didi. બટ ઇટ કેન નોટ રન ફાસ્ટર ધેન મા જવાબ આપવાના છે જેમાં પહેલું ज संजय गॉन तो संजय हैज़ गॉन टू द टेम्पल बीजू हुज रिच संजयस होम तो जय हैज रिच संजयस होम त्रीज हैज़ जय फिनिश हिज होमवर्क तो यस जय हैज ऑलरेडी फिनिश हिज होमवर्क चौथु विच होमवर्क हेज संजय फिनिश तो संजय हैज़ फिनिश गुजराती होमवर्क वॉट वॉज अर्चन आर्चन બોરઆઉટ તો એમાં આવશે આર્ચન હેઝ બોરઆઉટ જઇઝ નોટબુક ક્વેશ્ચન નંબર થ્રીનો એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન્સ તો ફકરો વાંચી જવાબ આપવાના હતા એમાં પહેલું વાય ઇઝ ધ ઇન્ડિયન સમર એક્સ્ટ્રીમલી હોટ ધ ઇન્ડિયન સમર ઇઝ એક્સ્ટ્રીમલી હોટ બીકોઝ ધ સન એક્ઝ્યુઅલી સાયન્સ વેરી બ્રાઇટર ઇન ઇન્ડિયા બીજું ફાઇન્ડ આઉટ ધો અપોઝિટ વર્ડ ઓફ કોલ્ડ ફ્રોમ ધ પેરેગ્રાફ તેમાં થશે હોટ વિરોધી શબ્દ ત્રીજું સાયન્ટિસ્ટ સક્સેસફુલી કન્વર્ટ ધ હીટ ફ્રોમ સન રે ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી ચોથું વોટ ડુ વી નીડ ટુ રન વ્હીકલ વી નીડ એનર્જી ટુ રન વ્હીકલ પાંચમું વોટ આર ધ વેરિયસ સોર્સીસ ઓફ એનર્જી ધ વેરિયસ સોર્સેસ ઓફ એનર્જી મેન્સન આર કોલ પેટ્રોલ વોટર વિન્ડ એન્ડ શો ઓન છઠ્ઠું વી નીડ એનર્જી ટુ લુક અવર કુક અવર ફૂડ ટ્રુ ટ્રુઅવર ફોર્સ તો ટ્રુ આપણે રાંધવું હોય તો આપણે એનર્જી એટલે કે ઉર્જા જરૂર પડે સાતમું ફાઇન્ડ આઉટ સિમિલર મીનિંગ ઓફ બર્નિંગ બર્નિંગનું થશે સ્કોર્ચિંગ ઇન કોલ અ સોર્સ ઓફ એનર્જી કોલ ઇઝ સોર્સ ઓફ એનર્જી એટલે કે કોલ્સો પોટેટો બેન્ચની વાત છે મિત્રો જેની જાહેરાત આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં કરેલી છે ત્યાર પછી ક્લાસિફાય ધ સેન્ટેન્સ એઝ સોન ઇન ધ એક્ઝામ્પલ આવી રીતે આપેલા છે અને આપણે મોહન બોટ અ બુક યસ્ટરડે અને મોહન હેઝ અ બોટ અ બુક તો મોહન પ્લેડ ચેસ લાસ્ટ સન્ડે વેદિકા રીપેડ હિસ ધીસ ટીવી ટુ ડેઝ અગો જયેસ પેઇન્ટ ધ વોલ લાસ્ટ થર્સ્ટ ડે બીના એટ આઈસ્ક્રીમ યસ્ટરડે હવે જુઓ રાહુલ હેઝ જસ્ટ પ્લેડ ચેસ વેદિકા હેઝ રીપેડ ધીઝ ટીવી જયેશન આઈસક્રીમ ઓકે ચલો બી છે ઓન ધ ટોચ તો યસ હી હેઝ નો હી હેઝન્ટ ત્રીજું हैज़ योर मदर रीड दिस बुक यस शी हैज़ नो सी हैजेंट चौथों हैज जल्पा फिनिश हर होमवर्क यस शी हैज़ नो सी हेजेंट पाँचवें हेज नेहा वॉच बाहुबली मूवी यस शी हैज़ नो सी हेजंट छठू हैज़ रोनक एवर्ड टेस्ट दाबेली तो यस ही हैज़ नो ही हैजेंट सातवू हैज़ योअर सिस्टर रीच अहमदाबाद यस she has no she hasn't has your brother visit science city in patan so yes she has no she sorry he hasn't now has your father read this newspaper yes he has no he hasn't has neha invite you to a party yes she has no she hasn't question number three jano see change the text as shown in example उदाहरण प्रमाण करने जो पहलू? राघव अराइव एट स्कूल राघव हैज़ अराइव एट स्कूल सोनल वॉच द मूवी तो सोनल हैज़ वॉच द मूवी ईशान प्लेड हॉकी ईशान हेज प्लेड हॉकी योगेश बॉट अ पेन हैज बोट अ पेन निशा इन्वाइट हर फ्रेंड्स निशा हेज इन्वाइट हर फ्रेंड्स रोहित विजिट द लाइब्रेरी रोहित हेज विजिट द लाइब्रेरी तु सार हेल्प्ड मी तो तुषार हैज हेल्प्ड मी रेनुका अरेज अरेज अ पार्टी रेनुका हैज़ अरेज पार्टी पूजा पूजन डेकोरेट द रूम पूजन हैज डेकोरेटेड द रूम अल्पा रीड धिस बुक अल्पा हेज रेड धिस बुक क्वेश्चन नंबर चौथा ना हो फ्रेम द क्वेश्चन टू गेट अंडरलाइन वर्ड एज आंसर હવે આ કરેલા શબ્દો જે રીતે પ્રશ્નોમાં મળે આન્સરમાં મળે એ રીતે પ્રશ્ન પૂછવાના છે તો પેલું હુ હેઝ પ્લેડ ગિટાર ઇન ધ કોન્સર્ટ who હેઝ અક્ષય પ્લે વોટ હેઝ અક્ષય પ્લેડ ઇન ધ કોન્સર્ટ વેર હેઝ અક્ષય પ્લેડ ગિટાર બીજું મનીષા હેઝ સંઘ ને સોંગ વોટ હેઝ મનીષા સંગ तो कंचन हैज रीड द बुक पाटन नी प्रभुता तो वॉट हैज कंचन रीड जिहान गोज टू स्कूल एवरी डे तो वेयर डस जिहान गो एवरी डे हाउ ऑफ्टन डस द जिहान गो टू स्कूल गोपाल किल टू जायंट्स विथ हिज वीट हाउ मेनी जायंट्स डिड गोपाल किल विथ हिज वीट छठू વ્રાઇટ વિરાટ ડ્રિંક થ્રી લીટર ઓફ જ્યૂસ એવરી ડે હાઉ મચ જ્યૂસ ડઝ વિરાટ ડ્રિંક એવરી ડે પૂનમ પૂનમ વિલ ગો ટુ ભાવનગર બાય કાર ટુ મોરો વેન વિલ પૂનમ ગો ટુ ભાવનગર બાય કાર રાધા કેન નોટ સ્લીપ પ્રોપરલી બિકોઝ ઓફ લાઉડ નોઇસ વાય કેન રાધા નોટ સ્લીપ પ્રોપરલી ત્યાર પછી નીલેશનું થશે હુ બોટ થ્રી પેન્સ યસ્ટરડે અને થ્રીનું થશે હાઉ મેની પેન્સ ડીડ નીલેશ ડિંગ ગેસ્ટર ડે દસમું છે મહેશ એન્ડ માયા હેવ સોલ્ડ ધેર કાર્ડ તો વોટ હેવ મહેશ એન્ડ માયા સોલ્ડ ક્વેશ્ચન નંબર ચોથાનો બી કરેક્ટ કરેક્ટ એરર રિયા હેવ કોલ્ડ મી તો હેવ નહીં આવે એક ક્વેશ્ચન છે એટલે આવશે હેઝ બીજું નિખિલ હેઝ કેમ ટુ સ્કૂલ

સોંગ અહીંયા મૂળ રૂપ નહીં આવે ભૂત નું રૂપ આવે અરેન્જ ધ વર્ડ ટુ મેક મિનિંગફુલ સેન્ટેન્સ એમની અંદર જુઓ ઇન્ડિયા હેઝ પ્લે મેચ એટ ઈડર યુ હેવ નેવર ગોન ટુ અંબાજી દર્શના હેઝ નેવર સીન ધ તાજ મહેલ ધ ગર્લ હેઝ બોટ અ કેક ફોર ધ ટીચર વોટ હેવ યુ ઈટન ક્વેશ્ચન નંબર ચોથાનો ડી મેક સેન્ટેન્સ યુઝિંગ ધ ફોલોઇંગ ક્લૂઝ એન્ડ ધ જેમાં પહેલું જુઓ ધે હેવ પ્લાન પ્લાન અન સન્ડે ધે સોરી એડવાન્સ ધે ઓન ટાઈમ એટ ગેટ ધ હેવ ઓબ્ઝર્વ ધ પાર્ક ધે હેવ ગોટ ઇન્ફોર્મેશન અબાઉટ হাইড্রোপোনি মেথড অফ এগ্রিকলচর ধ হ্যা ওচ অ মূভী এট দ ফাইভ ডি থিয়েটার ব্রাইট নোট অন মোডল তো যুব ধ হেউ রিটন নোটস অন দোডল তো ক্লিকড মে ফোটো অফ ধে হ্য ক্লিকড মেনি ফোটোস অফ দজিবিশন গ্রেদর ইনফরমেশন অবাউট बाउट साइंटिस्ट बोट साइंस त्यार मित्रों प्रश्न नंबर छिटेल्स ऑफ अर्थ एंड ब्राइट फाइव ओर सेंटे सेवन सेंटेस्ट अबाउट इट तो पृथ्वी विषय लिखा Earth is home to not just human, but millions of other plants and species. Earth have lots of rivers and mountains. The moon is Earth's satellite, and we actually see it in the night sky. Earth have five ocean. Earth have seven ocean. How about you? Seven countries like Asia, Africa, North America, South America. એન્ટાર્ક્ટિકા યુરોપ અને ઓસ્ટ્રેલિયા વોટર કવર્સ સેવન્ટી વન પર્સન્ટેજ ઓફ ઇન્ડિયા એક્ઝાઇટેશન ઓફ ધ લાઈફ ઓફ અર્થ રેસ્ટ ઓન ફાઇવ મેન પિલર્સ નો નો અબાઉટ સન તો મિત્રો અહીંયા સન વિશે થોડું લખેલું છે નામ સન એ જેટલી આપેલી છે ઘણી બધી વસ્તુ સમજવા જેવી છે તો થેન્ક યુ વેરી મચ ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત